જય bapa sitaram. અત્યારે આપ જઈ રહ્યા છો અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારના મયુર પાર્ક સોસાયટીમાં બાપા સીતારામની શોભાયાત્રાનો વિડીયો ભાગ એક.
બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બંડીવાળા તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. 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 બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બજરંગ બાપા તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. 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 સીતારામ સીતારામ બાપા રામ જય બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બાપા બોલો સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બંડીવાળા તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. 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 બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બજરંગ બાપા તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. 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 સીતારામ સીતારામ બાપા રામ જય સીતારામ. સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ સીતારામ, બાપા રામ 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 સીતારામ સીતારામ સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો. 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 બજરંગ બાપા તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ સીતારામ. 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 બાપા રામ સીતારામ સીતારામ સીતારામ.
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्।
કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં.
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
સદા વસંતં હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ.
D J Ajay Exclusive Exclusive.
સાનંદમાનંદ ભવને વસંતમ આનંદકંદમ હિતપાપવૃંદમ. વારાણસીનાથં મમ નાથનાથં શ્રીવિશ્વનાથં શરણં પ્રપદ્યે.
હર
અવંતિકાયાं વિહિતાવતારં મુક્તિપ્રદાનાય ચ સજ્જનાનાં.
अकालमृत्यो परिरक्षणार्थं वन्दे महाकाल महासुरेशम्।
અકાલમૃત્યુ પરિરક્ષણાર્થં વંદે મહાકાલ મહાસુરેશમ.
D J Ajay exclusive exclusive.
ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો. બજરંગ બાપા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. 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 સીતારામ સીતારામ બાપા રામ જય સીતારામ. સીતારામ સીતારામ બાપા રામ સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
માનવ સેવા ટ્રસ્ટ મયુર પાર્કમાંથી પધારેલી શોભાયાત્રાનું અહીંયા લીલાનગર મઢુલી ગ્રુપ દ્વારા હાર્દિક હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. તેમજ દરેક ભક્તોને નમ્ર વિનંતી કે શરબતનો પ્રસાદ લે. ત્યાર પછી ગુરુ પૂર્ણિમા નિમિત્તે જે વર્ષોથી લીલાનગર મઢુલી દ્વારા બાળકોનું બટુક ભોજન કરાવવામાં આવે છે તે બટુક ભોજન પણ રાખેલું છે. વ્રતવાળી દીકરીઓ માટે ફરાળની પણ વ્યવસ્થા છે. તો અહીંયા પધારેલા દરેક ભાવિક ભક્તોનું લીલાનગર મઢુલી ગ્રુપ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની જ્યારે ગુરુ પૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવાતો હોય ત્યારે બગદાણા ગુરુ આશ્રમની અંદર આજે લગભગ દોઢ લાખ માણસોએ પ્રસાદ લીધો હતો. તો ગામડે ગામડે પૂજ્ય બાપાની પ્રેરણાથી આજે દરેક મઢુલી પર ધામધૂમથી ગુરુ પૂર્ણિમા મહોત્સવ ઉજવાય છે. તો અહીંયા પધારેલા દરેક ભક્તોનો લીલાનગર મઢુલી ગ્રુપ હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે.
બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. બોલો બોલો બાપા રામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ. ગુરુદેવ તમારી જય જય હો. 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 બંડીવાળા તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ.
સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હે બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ.
બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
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 હે બજરંગ બાપા તમારી જય જય હો.
બજરંગ બાપા તમારી જય જય હો.
બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
સીતારામ સીતારામ બાપા રામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા સીતારામ સીતારામ જય સીતારામ.
બોલો બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી જય જય હો.
ગુરુદેવ તમારી
જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો.
બંડીવાળા
તમારી જય જય હો. બંડીવાળા તમારી જય જય હો.
બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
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 હે બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ.
બંડીવાળા બાપા રામ સીતારામ જય સીતારામ.
ગુરુદેવ તમારી જય જય હો.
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 હે બજરંગ બાપા તમારી જય જય હો.
બજરંગ બાપા તમારી જય જય હો.
બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
તો આ અમદાવાદ ખાતે આવેલા બાપુનગર વિસ્તારમાં ખોડિયારનગરમાં આવેલા મયુર પાર્ક સોસાયટીમાં માનવ સેવા ટ્રસ્ટ દ્વારા બાપા સીતારામના શોભાયાત્રાનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા ભાઈઓ, બહેનો, વડીલોને bapa sitaram.